નવરાત્રિના બીજા દિવસે દર્શન કરો વિશ્વવિખ્યાત ખોડિયાર માતાજીના પાંચ મંદિરોના. એક. રોહિસાળા, બોટાદ. ખોડિયાર માતાજીનું જન્મસ્થળ તરીકે ઓળખાતું રોહિસાળા બોટાદ જિલ્લામાં આવેલું છે. આ પવિત્ર સ્થળ પર માતાજી તેમના સાત બહેનો સાથે બિરાજે છે. આ મંદિર ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે. બે. રાજપરા, ભાવનગર. રાજપરામાં આવેલું ખોડિયાર માતાજીનું મંદિર સૌપ્રથમ આતાભાઈ ગોહિલ દ્વારા બનાવવામાં આવ્યું હતું. આ મંદિરમાં તાતણીયો ધરો આવેલો છે, જે ખોડિયાર માતાજીનું પ્રાગટ્ય સ્થાન માનવામાં આવે છે. આ મંદિરનો ઇતિહાસ ભાવનગરના રાજવી પરિવાર સાથે ગાઢ રીતે જોડાયેલો છે. ત્રણ. માટેલધરા, મોરબી. મોરબી પાસે આવેલું માટેલધરા એક એવું સ્થળ છે જ્યાં ખોડિયાર માતાજી સાડી સાતસો વર્ષ પહેલા રાજપરાથી પધાર્યા હતા. અહીં પણ માતાજી તેમની સાત બહેનો સાથે બિરાજે છે. ચાર. ગળધરા. ગળધરાનું મંદિર એક ઐતિહાસિક ઘટના સાથે જોડાયેલું છે. રા નવઘણ જ્યારે પોતાની બહેન જાહલની મદદે જઈ રહ્યા હતા, ત્યારે તેમણે અહીં પાંચસો પચાસ ફૂટ ઊંચાઈ પરથી પોતાના ઘોડાને કુદાવ્યો હતો. તે સમયે ખોડિયાર માતાજીએ પ્રગટ થઈને તેમની રક્ષા કરી હતી. આ મંદિર શેત્રુંજી નદીના કિનારે આવેલું છે. પાંચ. સાંગણવા, લોધિકા. સાંગણવાનું મંદિર ઓછું જાણીતું હોવા છતાં તેનું મહત્વ ખૂબ વધારે છે, કારણ કે અહીં ખોડિયાર માતાજીએ દેહત્યાગ કર્યો હતો. આ સ્થળ પર માતાજીનું સમાધિસ્થાન આવેલું છે અને તે લોધિકા તાલુકામાં આવેલું છે. ઐતિહાસિક અવનવા મંદિરોના દર્શન કરવા માટે જોયું છે ને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.